હાલ જ્યારે સમગ્ર દેશમાં યુદ્ધનો માહોલ ચાલી રહ્યો છે, તેવામાં ગુજરાતમાં એક મોટી ઘટના સામે આવી છે. ગુજરાતના કચ્છમાં ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે રિક્ટર સ્કેલ પર ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ લખપતથી ત્રેપન કિલોમીટર ઉત્તર ઉત્તર પૂર્વમાં હતું. જોકે હાલ કોઈ જાનમાલનું નુકસાન થયું નથી. મંગળવારે ગુજરાતના કચ્છ જિલ્લામાં રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. આ વિસ્તારમાં હળવા ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે કોઈ જાનહાનિ કે નુકસાન થયું હોય તેવા હજુ સુધી કોઈ સમાચાર મળ્યા નથી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.